ભાજપના બે નેતાઓને સંડોવતા જસદણ તાલુકાના Atkotમાં જે દુષ્કર્મનો બનાવ સામે આવ્યો હતો એમાં નવી અપડેટ સામે આવી છે. માતુશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરનાર યુવતી પર ભાજપના બે આગેવાનોએ અનેક વખત દુષ્કર્મ ગુજાર્યું હતું. એમાં આખરે આરોપી એવા ભાજપના નેતા Paresh Radadiyaની પણ ધરપકડ થઈ ગઈ છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. પશ્ચિમ બંગાળના કોલકાતામાં મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં જે જુનિયર ડોક્ટર પર દુષ્કર્મ ગુજારવાની સાથે હત્યાનો બનાવ બન્યો, એમાં તો ભાજપે દેશ આખામાં તૃણમૂલ કોંગ્રેસ અને મમતા બેનર્જી સરકાર સામે ભારે હોબાળો મચાવ્યો છે. પણ ઘર આંગણે રાજકોટ જિલ્લાના Atkotમાં પક્ષના જ બે આગેવાનોએ લાંબા સમયથી એક યુવતી પર અનેક વખત દુષ્કર્મ ગુજાર્યાનો કિસ્સો છે, એના પર ભાજપ એક શબ્દ પણ બોલ્યો નથી. Atkotની કન્યા છાત્રાલયના ચકચારી પ્રકરણની વાત કરીએ તો ટ્રસ્ટી એવા ભાજપના આગેવાન અને વીરનગર ગામે રહેતા રાજકોટ જિલ્લા પંચાયતના મહિલા સભ્યના પતિ પરેશ રાદડિયા તેમજ ભાજપના આગેવાન એવા પાંચવડા ગામના પૂર્વ સરપંચ મધુ ટાટાણીએ યુવતીની વારંવાર છેડતી કરી હતી અને તેના પર દુષ્કર્મ ગુજાર્યું હતું. વિદ્યાર્થીનીએ છાત્રાલય Atkotના ટ્રસ્ટી અર્જન રામાણી, મધુ ટાટાણી અને પરેશ રાદડિયા સહિત કુલ ચાર લોકો સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ભાજપના નેતાના નામ સામે આવતા ભારે હોબાળો મચ્યો હતો. આ મામલે મધુ ટાટાણીની પોલીસે પહેલા ધરપકડ કરી લીધી છે અને તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. આરોપી પરેશ રાદડિયાએ ધરપકડ પહેલા રાજકોટ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી. ગઈકાલે સેશન્સ કોર્ટે તેની આ આગોતરા જામીન માટેની જે અરજી છે એને ફગાવી દીધી હતી. આગોતરા જામીન અરજી રદ થતા પરેશ રાદડિયા જાતે જ પોલીસ સામે હાજર થયો છે અને પોલીસે તેની ધરપકડ પણ કરી લીધી છે. હવે તેને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે અને તેના રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.